નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભેંસો ચરાવીને પાછા ફરતા વૃદ્ધના બંને પગ ઉપર હાઈવાનું વ્હીલ ચડી જતા પગ છુંદાઈ ગયા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતા ધોરીમાર્ગ સહિત અન્ય ગ્રામ્ય માર્ગો પર દિવસે ને દિવસે અકસ્માતોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. તાલુકામાંથી પસાર થતા ધોરીમાર્ગ ઉપરાંત અન્ય ગ્રામ્ય માર્ગો પર મોટા મોટા ખાડાઓ પડીને માર્ગો બિસ્માર બની રહ્યા હોય, લોકો બિસ્માર માર્ગોને લઈને હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે દિવસે ને દિવસે તાલુકામાં વધી રહેલ અકસ્માતો પણ ચિંતાજનક બન્યા છે અને તાલુકામાં છાસવારે સર્જાતા અકસ્માતો પૈકી ઘણા અકસ્માતોમાં કેટલીક માનવ જિંદગીઓનો ભોગ લેવાય છે. તાલુકામાં બેફામ દોડતા મોટા વાહનો અકસ્માત સર્જાતા હોય, નિયમ ભંગ કરીને દોડતા વાહન ચાલકો પર તંત્રએ લાલ આંખ કરીને તેમને જરૂરી નિયમોનું ભાન કરાવવા આગળ આવવાની જરૂર જણાય છે. ત્યારે તાલુકાના ગોવાડી ગામે એક હાઈવા ટ્રકે અડફેટમાં લેતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલ 76 વર્ષીય વૃદ્ધનું કરુણ મોત નીપજ્યું. આ અંગે મળતી વિગતો મુજબ ગોવાલી ગામે રહેતા ભગાભાઈ ઠાકોરભાઈ વાટણવાડિયા પશુપાલનનો વ્યવસાય કરતા હોય તેઓ ગતરોજ ચોથીના રોજ ભેંસો ચરાવવા ગયા હતા અને ભેંસો ચરાવીને પાછા ફરતા હોય તે દરમિયાન બપોરના 1 વાગ્યાના અરસામાં મુખ્ય રોડ ઉપર એક હાઈવા ડામરના ચાલકે તેનું વાહન રિવર્સમાં હંકારી લેતા ભગાભાઈ પાટણવાડિયાને પાછળથી ટક્કર મારી હતી અને અકસ્માતમાં 76 વર્ષીય ભગાભાઈ પાટણવાડિયાના બંને પગ પર હાઈવાના વ્હીલ ચડી જતા પગ છુંદાઈ ગયા હતા.